Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes ને દશાંશ અપૂર્ણાંકના દાખલાઓનો એક પાર્ટ આગળના વિડીયોમાં જોઈ ગયા છે. મસ્ત મજાનું આપણે કંઈક વસ્તુ ખરીદવા જઈએ છીએ, એમાં પોઈન્ટમાં રકમો હોય, પૈસા આપ્યા છે પાછા લેવાના હોય, સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર પોઈન્ટવાળા છે અને પોઈન્ટમાં એક જ કાઢી નાખશો પોઈન્ટ પછી મજા આવશે. પછી દાખલા જેમ પેલી સાદી રકમના ગણો છો એમ જ ગણાશે, પાછો પોઈન્ટ કાપી લેવાનું, સિમ્પલ મેથડ, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હું અહીંયા સ્ટેપને લંબાવું કે કોઈ કેલ્ક્યુલેશનમાં થોડો લોંગ જાઉં ને તો જે વિદ્યાર્થીઓ નાના છે, ત્રીજું ચોથું પાંચમું નવોદયની તૈયારી કરે છે એને ધ્યાનમાં રાખીને જાઉં છું. જેને ગણતરી ડાયરેક્ટ આવડે છે કરી શકો છો, ઓકે. પણ ડાયરેક્ટ આવડવામાં નાની એવી મિસ્ટેક થઈ તો ઓપ્શન આપેલો હશે અને તમે એ સિલેક્ટ કરશો ને જવાબ ખોટો પડવાની શક્યતા છે. સો બેટર કે કેલ્ક્યુલેશન વ્યવસ્થિત કરવી ને આખી કરવી, જેથી કરીને આપણા માર્ક્સ ન જાય, ઓકે. કેમ કે રેકોર્ડ એવું બતાવે છે કે બાઇક ચલાવ શીખતી વખતે જેટલી વાર આપણને નથી પડતા એનાથી બાઇક આવડી ગયા પછી વધારે પડીએ છીએ. ઓકે, ચલો જોઈએ. કિશોરે બસો પાંચ પોઈન્ટ પચાસની દવા લીધી, એકસો એંસી પોઈન્ટ પચાસની ટોર્ચ લીધી અને પાંચસો નોટ આપી. ચલો, હું લીધું દવા કેટલી? બસો ને પાંચ પોઈન્ટ પચાસ રૂપિયાની. પછી હું લીધી ટોર્ચ કેટલાની? એકસો ને એંસી પોઈન્ટ પચાસની. તો કુલ કેટલા રૂપિયા આપ્યા? જુઓ, પૈસા કેટલા દેવાના થાય એના આપ્યા છે પાંચસો નોટ, બરાબર છે. પાંચ ને પાંચ દસ, વધી પડી એક પોઈન્ટ, પાંચ ને એક છ, આઠ ના આઠ, બે ને એક ત્રણ, ત્રણસો ને છ્યાસી. સીધી કેલ્ક્યુલેશન. પચાસ પૈસા ને પચાસ પૈસા રૂપિયો, બસો બસો ને સો ત્રણસો, ત્રણસો ને એસી, એસી ને પાંચ પંચ્યાસી, પંચ્યાસી ને રૂપિયો એક આગળ નહોતો, ત્રણસો ને છ્યાસી થઈ ગયા. હવે આપ્યા હતા કેટલા રૂપિયા? એને પાંચસો. ચૂકવવાના કેટલા હતા? ત્રણસો ને છ્યાસી. તો દુકાનવાળો એને પૈસા પાછા આપશે કેટલા? પાંચસો માઇનસ ત્રણસો ને છ્યાસી. ડાયરેક્ટ આવડવું જોઈએ. પાંચસો માં ત્રણસો જાય બસો, બસો માંથી એસી જાય એકસો ને વીસ, અને એકસો વીસ માંથી છ જાય એકસો ને ચૌદ. ચેક કરીએ, ચલો દસકો લઈએ એટલે અહીંયા થઈ ગયા નવ ને અહીંયા થઈ ગયા ચાર. દસ માંથી છ જાય તો ચાર, નવ માંથી આઠ જાય તો એક, ચાર માંથી ત્રણ જાય તો એક, એકસો ને ચૌદ છે. રેડી? સીધી કેલ્ક્યુલેશન આવડતી નો પ્રોબ્લેમ થશે, ગણતરી ઝડપથી છે. નેક્સ્ટ, કિંમત કેટલી? ત્રીસ, પછી ત્રણ પોઈન્ટ જીરો છે હો, જોજો મૂકવી કેમ રકમ, પછી પોઈન્ટ ત્રણ, પછી પોઈન્ટ તેત્રીસ, પછી પોઈન્ટ ત્રણસો ને તેત્રીસ. લખવામાં ધ્યાન રાખજો, નહીતર ગયા.
ઓકે, ત્રણ ત્રણ ને ત્રણ છ, ત્રણ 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 નવ, ત્રણ અને અહીંથી ત્રણ, તેત્રીસ પોઈન્ટ નવસો ને ત્રેસઠ. That's the answer of option number A. Clear? વાહ, મસ્ત દાખલો આવ્યો. એ કે આવડતો હોય ને એને તો ફટ કરતો જવાબ આવી જાય. શું એ કે સાહેબ અમે આખા ગણિતમાં છે ને તમે કીધું તું એક થી ત્રીસ સુધીના વર્ગ કરવાનું, અમે તો એક થી એકસો ત્રીસ સુધીના કરી નાખ્યા છે, હું ન આવડે દાખલા. એટલે એ કે બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ, બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ, તો અહીંયા બાર, અહીંયા બાર, એટલે બાર પોઈન્ટ બાર મૂકો, એ કે કિંમત નથી. હવે હું કરશું? એવું આવી દીધો ઓપ્શન તો મજા આવી જાય. એ કે ભૂલ હશે, આ મૂકી દો, નો હોય. ચલો એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસ રેડી. ક્યાં કરેંગે? પોઈન્ટ નિકાલ દેંગે. તો પોઈન્ટ પછી કેટલા છે? ત્રણ અંક, તો કેટલા જીરો આવશે? ત્રણ. અને હવે ભાગ્યા બાર છે, તો પેલા મૂળ રકમ છે ને એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ ભાગ્યા બાર કરીએ. રેડી? તો બાર એકા બાર, કેટલા વધ્યા? બે, ઉપરથી ઉતરા ચાર, બાર દુ ચોવીસ, શૂન્ય, ઉપરથી ઉતરો એક, ભાગ ન ચાલ્યો એટલે ઉપરથી ઉતરા ચાર, એટલે ઉપરથી કુલ કેટલા ઉતરા? ચૌદ. બે સંખ્યા ઉતરી, જીરો મૂકવો પડે, આ ભૂલ થઈ જશે. ઓકે, બાર એકા બાર, કેટલા વધ્યા? બે, ઉપરથી ઉતરા ચાર, બાર દુ ચોવીસ, પતી ગયું. ચલો કેટલા વધ્યા? જીરો. તો એકસો વીસ અને બાર, એકસો વીસ અને બાર, નીચે કેટલા હતા? હજાર. તો કેટલા પોઈન્ટ કાપવા પડશે? ત્રણ. તો એક, બે ને ત્રણ પછી પોઈન્ટ મૂકી દો તો બાર પોઈન્ટ જીરો બાર, બાર પોઈન્ટ જીરો બાર. ધ્યાન રાખજો, ફિટ થઈ જશો. અને આવો જવાબ આવ્યો હોય એટલે આ ટીક કરીને આવે એ કે હાલો સીધું પતાવો, જવાબ કયો આવશે? બી. ડન છે? ચલો નેક્સ્ટ, સત્તર પૂર્ણાંક એકના છેદમાં સોળ ને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. સત્તર પૂર્ણાંક એકના છેદમાં સોળ ને, તો મિશ્ર અપૂર્ણાંક એટલે પૂર્ણાંક અને અપૂર્ણાંકનું કોમ્બિનેશન. તો એકના છેદમાં સોળ નો આન્સર તમને સીધો યાદ રહેવો જોઈએ. આના આગળના લેક્ચરમાં મેં તમને કીધું હતું, ટકાવારીના દાખલા આવશે ને એમાંય તમારે મૂકવાનું થાય છે.
એટલે પેલું ટેબલ જે મેં તમને બતાવેલું છે ને એ પરફેક્ટ કરવું ખાસ. એકના છેદમાં સોળ નો ડાયરેક્ટ જવાબ છે ઝીરો પોઈન્ટ જીરો છસો પચીસ. તો જો આ સત્તર વત્તા એકના છેદમાં સોળ છે, ચલો સત્તર વત્તા આનો જવાબ થાય ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ. હવે કરી દો સરવાળો, ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ, તો અહીં પોઈન્ટ પછી કાંઈ નથી, શું મુકાશે? ઝીરો પાંચ બે છ ઝીરો પોઈન્ટ સત્તર, સત્તર પોઈન્ટ ઝીરો છસો પચીસ છે. યસ, કયો આન્સર છે? સી. આ ધ્યાન રાખવાનું છે ખાસ. જો બધા આન્સર એવો જ છે, છસો પચીસ છસો પચીસ છસો પચીસ એવું દેખાય છે. ડન. વાહ, નવું એવું. એકના છેદમાં એકસો પચીસ નું મૂલ્ય કોના બરાબર છે? મસ્ત, ભૂકા બોલી ગયા. એકના છેદમાં એકસો પચીસ છે, લખાઈ જશે આવું કે સાહેબ એક એકા એક, એક દુ દુ, એક પંચા પાંચ, પતી ગયું. કે અહીં જવાબ નથી, કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. કાંઈ નથી, તમારા મગજમાં મિસ્ટેક છે, આવું છે. હવે એટલીસ્ટ તમારે ત્રણ અંક તો જોઈએ જ, હા કે ના? ઓકે નો? ઓકે. એક જીરો મૂકો, નહીં મેળ પડે એટલે પોઈન્ટ મૂકો. અગેન એક જીરો મૂકો તો અહીં જીરો મૂકવો પડે ને, હજી સો એ મેળ નથી પડ્યો એટલે હજી એક જીરો, એટલે અહીં જીરો મૂકવો પડશે. રેડી? હવે જે ભાગ ચાલશે એ ચાલી જશે. તો હવે ગણવો નથી અને ડાયરેક્ટ જવાબ લાવવો છે તો શક્ય છે? યસ. પોઈન્ટ પછી બે જીરો હોવા જોઈએ, પોઈન્ટ પછી બે જીરો વાળો એવું કયું છે? આ એક જ છે. જો આમાં ત્રણ જીરો છે, આમાં એક જીરો છે, આમાં એક જીરો નથી, એટલે ગણતરી નહીં કરો તોય જવાબ આવી જવાનો છે. બરાબર છે? તો એકસો ને પચીસ અઠ્ઠા હજાર થાય. ચેક કરવું છે કેમ કે આમે બધામાં આઠ જ છે. જો આઠ પચાસ ચાલીસ વધી શૂન્ય વધી પડી ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ નો શૂન્ય વધી પડી બે, આઠ એક આઠ ને બે દસ આવી ગયું ને. એકસો ને પચીસ અઠ્ઠા હજાર. જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો આઠ. ડન. વાહ, મસ્ત દાખલો એવો સ્થાન કિંમત વાળો. ઓગણચાલીસ આઠસો ચાર પોઈન્ટ જીરો છોતેર, આઠની સ્થાન કિંમત. તો આઠ ક્યાં છે? અહીંયા પોઈન્ટની ડાબી બાજુ છે, તો એકમ દશક સો હજાર દસ હજાર. પોઈન્ટની જમણી બાજુ હોય તો દશાંશ શતાંશ એવી રીતે. રેડી? તો એકમ દશક અને સો, તો આઠ ગુણ્યા સો કેટલા થશે? આઠસો. જવાબ છે યસ, આઠસો. રેડી? અને સ્થાન કિંમત કીધી છે, તમારે લખાઈ જશે આઠસો ચાર, કે આ ભેગું લખી નાખ્યું, નહીં ચાલે એમ.
ડન. ચલો નેક્સ્ટ, નીચેનાનો ઉકેલ લાવતા પરિણામ શું મળે? પેલા મૂકીએ તો ખરા. બે પોઈન્ટ ડબલ જીરો બે ગુણ્યા પંદર વત્તા જીરો પોઈન્ટ જીરો સુડતાલીસ જીરો પાંચ વત્તા જીરો પોઈન્ટ જીરો બાવીસ પંચાણું. ઓ ઢીંચાક, પેલે પોઈન્ટ નિકાલીએ, રહેને દીધે રહેને દીધે, સરવાળો જ કરવાનો છે ને. પેલા આનો ગુણાકાર પતાવી દે. હાલો, ડાયરેક્ટ ગુણાકાર કરવો છે તમારે, થઈ જશે. પંદર દુ ત્રીસ પોઈન્ટ પછી જીરો જીરો પંદર દુ ત્રીસ લ્યો. રેડી? પોઈન્ટ કાઢશો તો આવી જશે, કેમ કે એક સાથે ગુણશો પછી પાંચ સાથે ગુણશો આવી જ જશે, આ જ જવાબ આવશે. ગુણાકાર કરજો જાતે હો, મેં આમનો મૂકી દીધો. ચલો જીરો પોઈન્ટ, હવે લખશો નહીં વ્યવસ્થિત તો પ્રોબ્લેમ થઈ જશે. આનો જવાબ કેટલો આવ્યો છે? પંદર દુ ત્રીસ પોઈન્ટ ડબલ જીરો ત્રીસ. હવે મૂકો, ચલો જીરો પોઈન્ટ જીરો સુડતાલીસ જીરો પાંચ જીરો પોઈન્ટ જીરો બાવીસ પંચાણું. ઓકે, જીરો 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 સરવાળો છે ને, પાંચ ને પાંચ દસ નો શૂન્ય વધી પડી એક, નવ ને એક દસ નો શૂન્ય વધી પડી એક, સાત ને ત્રણ દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને બે તેર નો તગડો વધી પડી એક, ચાર ને બે છ ને એક સાત, જીરો નો જીરો પોઈન્ટ નો પોઈન્ટ જીરો નો જીરો ત્રણ, ત્રણ પોઈન્ટ જીરો તોતેર ડબલ જીરો, પાછળ ડબલ જીરો નથી કે સાહેબ શું કરવું હવે? તો જેટલું આપ્યું છે એટલું જુઓ, ત્રીસ પછી પોઈન્ટ જીરો છે, હા આ નહીં આવે, આ નહીં આવે, બે આવી પછી તોતેર, અહીંયા સાડત્રીસ છે, અહીંયા તોતેર છે. જવાબ કયો આવશે? સી, ત્રીસ પોઈન્ટ જીરો તોતેર. ડન છે, મસ્ત મજાનો દાખલો છે. નેક્સ્ટ નેક્સ્ટ મસ્ત દાખલો છે. બે દશાંશ અપૂર્ણાંકોના સરવાળા પોઈન્ટ સાત અને ગુણાકાર પોઈન્ટ જીરો છ છે. તો ઈ બે દશાંશ અપૂર્ણાંકો હશે કે એવી બે રકમ છે કે જેનો સરવાળો પોઈન્ટ સાત થાય છે અને ગુણાકાર પોઈન્ટ જીરો છ થાય છે, અને એવા તમારે ફાઇન્ડ આઉટ કરવાના, આપ્યા નથી તો ઓપ્શન આપ્યા છે એમાં જ ગોતો. આમાંથી બબેની જોડી છે જેનો સરવાળો પોઈન્ટ સાત ને ગુણાકાર ઝીરો પોઈન્ટ ઝીરો છ થતો એવું ગોત લેવાનું. તો જો ગુણાકાર ચેક કરો ને પહેલા સરવાળો થઈ જાય, જો છ ને એક સાત, ચાર ને ત્રણ સાત, પાંચ ને બે સાત, છ ને એક સાત થઈ જાય છે. અને અહીંયા તો બે સંખ્યા જ નથી હો, એક જ સંખ્યા છે, એટલે ઓપ્શન ડી તો નીકળી જ ગયો. આપણે તો બે અપૂર્ણાંકો જોતા હતા. રેડી? હવે અહીંયા સરવાળો થઈ જાય છે, વાંધો નથી આવતો, બધા એમ પોઈન્ટ સાત જ થાય. જો છ ને એક સાત, પાંચ બે સાત, તો હવે ગુણાકાર ચેક કરો. હાલો, ચાર તેરી બાર નો થાય, જો છ જોઈએ, પાંચ દુ દસ નો થાય, છ જોઈએ. હવે કોણ વધ્યું? છ એકા છ થાય છે, હા આ રહ્યું, પતી ગયું. જવાબ કયો આવશે? એ લ્યો, ગણવાય નહીં પડે.
રેડી? ચલો નેક્સ્ટ. આમાંથી સૌથી મોટો અપૂર્ણાંક કયો? તો પેલા લખીએ ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, એટલે ત્રણ તેરી નવ, નવ ને એક દસ ના છેદમાં ત્રણ, પછી તેત્રીસ ના છેદમાં દસ, એટલે આ થયું ત્રણ પોઈન્ટ ત્રણ. રેડી? પછી ત્રણસો ને તેત્રીસ ના છેદમાં સો, એટલે આ થયું ત્રણ પોઈન્ટ તેત્રીસ. દસ ના છેદમાં ત્રણ, એટલે ચલો ભાગ ચલાવી દઈએ, ત્રણ તેરી નવ, એક વૈધા, ભાગ નહીં ચાલે જીરો પોઈન્ટ ત્રણ તેરી નવ, એક વૈધા, ભાગ નહીં ચાલે જીરો, ત્રણ તેરી નવ, ભાગ નહીં ચાલે એક, જીરો, ત્રણ તેરી નવ, ચાલ્યા જ રાખશે ને. એનો મતલબ થયો આનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ ત્રણ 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 ત્રણ. હવે આ અટકી ગયું, જો ત્રણ પોઈન્ટ ત્રણ અટકી ગયું છે, આ ત્રણ પોઈન્ટ તેત્રીસે અટકી ગયું છે, આ અટકતું જ નથી. એનો મતલબ એમ કે હજી કિંમત મળતી જાય છે. રેડી? તો મોટું કોણ થશે? દસ ના છેદમાં ત્રણ, એટલે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, એ વિકલ્પ મોટો થશે. રેડી? સૌથી મોટો અપૂર્ણાંક કયો થશે? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. ડન? સમજ પડી કે પ્રોબ્લેમ થયો કઈ? શું પ્રોબ્લેમ? ક્યાં અટવાણું? બોલ બોલ. પડી ગઈ ને? ઓકે, ડન, ક્લિયર છે? અહીંયા ધ્યાન રાખજો, અહીંયા અટકી ગયું છે. તમને હું એમ કહું કે તમારે મને ત્રણ પોઈન્ટ ત્રણ રૂપિયા દેવાના છે, પછી એમ કહું ત્રણ પોઈન્ટ તેત્રીસ દેવાના છે, પછી હું એમ કહું ત્રણ પોઈન્ટ ત્રણસો તેત્રીસ દેવાના છે, સીધી વસ્તુ વધશે જ. હા કે ના? ક્લિયર થયું? આ રકમ જ મોટી છે ને, ત્રણ કરતા તેત્રીસ મોટા ને તેત્રીસ થી ત્રણસો તેત્રીસ મોટા. પતી ગયું? વાહ, મસ્ત દાખલો આવ્યો. બધું આપી જ છે જો રકમ, બાર બાર પંદર પંદર બસો સોળ બસો સોળ, એમ જેવું જ દેખાય છે. મૂક દો ને, બાર ગુણ્યા પંદર ગુણ્યા સોળ બસો સોળ, બાર ગુણ્યા પંદર ગુણ્યા બસો ને સોળ બરાબર શું છે? આડત્રીસ આઠસો ને એસી. ચલો એક એક બે પોઈન્ટ જોઈએ ને, હા કે ના? તો આનો એક પોઈન્ટ બનાવવા માટે શું કરવું પડે? દસ. આનો પોઈન્ટ બનાવવા માટે કેટલા મૂકવા પડે? દસ. ઓલામાં પોઈન્ટ પછી બે અંક છે, તો આના પોઈન્ટ એવા બનાવવા માટે શું કરવું પડે? બે જીરો. તો ટોટલ જીરો કેટલા મૂક્યા? એક બે ત્રણ ને ચાર. તો અહીં મૂકી દો એક બે ત્રણ ને ચાર, બસ. હવે પોઈન્ટ કાપી હાલો, જીરો જીરો છેલ્લો હોય તો ઉડે. એક બે ને ત્રણ જીરો વૈધા, પાછળ વૈધા ને એ અંકમાંથી ત્રણ જીરો કાઢી નાખો, એક બે ત્રણ પોઈન્ટ કાઢી નાખો, એટલે ત્રણ પોઈન્ટ આઠસો અઠ્યાસી, ત્રણ પોઈન્ટ આઠસો અઠ્યાસી. ડન છે? ક્લિયર? આવડશે હવે દશાંશ અપૂર્ણાંકના દાખલા કે અટવાશો હવે? નહીં તકલીફ થઈ ને? ફાઇનલ છે ને? તો મળીએ મસ્ત મજાના નવા દાખલાઓ સાથે નવા લેક્ચરમાં. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી નાખજો. જે લોકો તૈયારી કરી રહ્યા છે એ પોતાના ફેમિલી ગ્રુપ્સ, ફ્રેન્ડ્સ ગ્રુપ, આપણા ગામનું ગ્રુપ, સોસાયટીનું ગ્રુપ હોય એની અંદર મૂકજો કે જેથી કરીને કોઈને ખબર પડે કે ત્રીજા ચોથા પાંચમામાં નવોદયની તૈયારી કરીને પાંચમા ધોરણમાં નવોદયની પરીક્ષા આપી શકાય છે, હોશિયાર બની શકાય છે, મોટા અધિકારી બની શકાય છે. ઓ બચ્ચાઓ, શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.